આ ઉનાળાની ગરમીમાં ફ્રેન્ડ્સ તમારે ઝાઝીવાર રસોડામાં ના ઊભું રહેવું હોય ને ફક્ત પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય તેવું આજે આપણે તમારી સાથે શેર કરીશું નવીન શાકની રેસીપી, જેમાં તમારા ઘરમાં કોઈ પણ શાકભાજી નહીં હોય ને તો પણ આ સબ્જી બનીને તૈયાર થઈ જશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો શાકની રેસીપી શરૂ કરશું. તો તેના માટે આપણે પેનની અંદર બે મોટા ચમચા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ, જીરું અને હિંગ ઉમેરી દઈશું. સાથે જ દસથી બાર નંગ લસણની નાની કડીને મેં આ રીતે ક્રશ કરીને ઉમેરેલી છે. લસણ ડુંગળી ખાતા હોય તો જ ઉમેરવાનું છે. અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે આપણે ઝીણી સમારીને ઉમેરી દઈશું અને ડુંગળી લસણને આપણે સરસ સાતળવાના છે. અહીંયા ફ્રેન્ડ્સ તમે ડુંગળી લસણ ખાતા હોય ને તો જ ઉમેરવાનું, અથવા તમે સ્કીપ કરીને આ શાક તૈયાર કરી શકો છો. એવું નથી કે ડુંગળી લસણ હોય તો જ આ શાક સરસ લાગે, પણ જો ખાતા હોય ને તો જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો અહીંયા ડુંગળી તમે જોઈ શકો છો સરસ સતળાઈ ગઈ છે. પાંચ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે. આ સબ્જી બનાવવામાં વધુ સમય પણ નથી લાગતો. તો અહીંયા ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે એક મીડિયમ સાઇઝનું ટમેટું ઉમેરી દઈશું. મારી પાસે છે એટલે ઉમેરેલું છે, તમારી પાસે ન હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ ટમેટું તો બધા પાસે હોય જ છે ઉનાળાની અંદર, એટલે આપણે ઉમેરેલું છે. ઉનાળો છે ને એટલે આપણે શાકભાજીના ભાવ પણ આસમાને વયા જાય છે અને સારું શાક પણ નથી આવતું જે આપણે બધાને પસંદ આવે. પણ આ શાક નવીન શાક બનાવી લેશો ને બધાને ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા આપણે ટમેટાને પણ સરસ મિક્સ કરી દીધા છે. હવે ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય ને તેના માટે શું કરવાનું છે, સ્વાદ અનુસાર નમક ઉમેરવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ નમક આપણે થોડું એવું જ ઉમેરવાનું છે, વધુ નથી ઉમેરવાનું, કારણ કે આપણે જે સબ્જી તૈયાર કરી રહ્યા છીએ ને તે આગળ વસ્તુ ઉમેરીશું તેની અંદર નમકનું પ્રમાણ હોય છે, એટલે આપણે ઓછું જ ઉમેરવાનું છે. તો હવે રૂટીન મસાલા કરી લેશું. તો તેની અંદર આપણે સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને થોડી એવી હળદર પાવડર ઉમેરી દેવાનું. બસ આટલા જ મસાલા જોશે, બીજી આમાં કાંઈ જ મોટી તામઝામ નથી. સિમ્પલ મસાલાથી તમે આ શાક તૈયાર કરી શકો છો. આ ભયંકર ગરમીઓમાં ફ્રેન્ડ્સ રસોડામાં ઊભું રહેવું કોઈને પસંદ નથી હોતું, તો આ શાક બનાવી લેશો ને તો ફટાફટ શાક બની જશે અને ટેસ્ટી પણ એટલું છે, બધાને પસંદ પણ આવશે. તો બધી વસ્તુને આપણે અહીં સરસ મિક્સ કરી દીધી છે. હવે ઢાંકણ લગાવી દેવાનું છે અને આપણે તેને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો ટમેટાં આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો ચમચાની મદદથી ટમેટાને આ રીતે થોડા મેશ કરી દેવાના છે, જેથી કોઈ પણ ટમેટાનો મોટો ટુકડો દેખાય નહીં અને આપણી ગ્રેવી સરસ એવી ઘટ તૈયાર થાય. અહીંયા ફ્રેન્ડ્સ તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે મસાલાને સરસ ચડવા દેવાના છે. જો તમે મસાલાને સરસ ચડવા દેશો એટલે આ શાક નહીં, ગમે એ શાક બનાવશો ને બધા જ શાક સરસ સ્વાદિષ્ટ બનશે. તો અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલું દહીં લીધું છે અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દીધું છે. દહીંને આપણે ફેટીને ઉમેરવાનું છે. દહીં બહુ ખાટું ન હોય એવું જ લેવાનું છે, મોડું દહીં. દહીં ઉમેરવાથી આ શાકની ગ્રેવી છે તે ઘટ થશે અને શાકનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે, એટલે જરૂરથી દહીં ઉમેરજો. જો તમારી પાસે ડુંગળી, લસણ, ટમેટાં ન હોય ને તો તમે ડાયરેક્ટ દહીં ઉમેરીને પણ આ રેસીપી તૈયાર કરી શકો છો અને દહીં પણ ન હોય ને તો પાણી ઉમેરીને પણ આ શાક તૈયાર કરી શકો છો. દહીં ઉમેરી દઈને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને તરત જ આપણે દહીંને સરસ બધા મસાલા સાથે મિક્સ કરી દેવાનું, એટલે દહીં જરા પણ ફાટશે નહીં. હવે સરસ ઢાંકણ લગાવીને બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું, જેથી દહીં છે તે સરસ ગ્રેવી સાથે મિક્સ થઈ જાય. મસાલાને પ્રોપર ચડવા દેવા તે ખૂબ જરૂરી છે. જો મસાલા સરસ ચડેલા હશે ને તો જ તમારા સબ્જી પરફેક્ટ બનશે. પાણી ઉમેરવાની ઉતાવળ જરા પણ નહીં કરવાની. આ શાક નહીં, ગમે તે શાક બનાવો ને પાણી ઉમેરવાની ઉતાવળ ન કરતા. પહેલાં મસાલાને સરસ સાતડી લેવાના, પછી જ પાણી ઉમેરવાનું. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો જેટલું તેલ ઉમેરેલું હતું બધું તેલ શાકની ઉપર આ રીતે આવી ગયું છે, એટલે સમજવાનું કે પરફેક્ટ એવી આપણી ગ્રેવી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે થોડું એવું પાણી ઉમેરીશું, અડધા કપ જેટલું જ, વધુ આપણે અહીંયા પાણી નહીં ઉમેરીએ. તો હવે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈ પછી સરસ બધી વસ્તુ મિક્સ કરી દેવાની છે. આ શાક છે ને ફ્રેન્ડ્સ ફટાફટ બની જશે. ગરમીઓમાં અચાનક મહેમાનો ઘરે આવી જાય ને ત્યારે તમારી ઘરમાં કાંઈ પણ શાક ન હોય ને ત્યારે તમે આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. દસ રૂપિયાની અંદર તમે ત્રણ વ્યક્તિઓને સર્વ કરી શકો ને એટલી સબ્જી બનીને તૈયાર થાય છે. તો ગ્રેવીમાં આ રીતે એક બોઇલ આવી ગયો છે, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે તેની અંદર આપણે ઉમેરી દઈશું સિંગ ભજીયા. જી હા ફ્રેન્ડ્સ, સિંગ ભજીયા. તો અહીંયા અડધો કપ આપણે સિંગ ભજીયા લીધા છે. તો આજે આપણે બનાવીશું સરસ એવું સિંગ ભજીયાનું શાક. આ શાક એટલું સરસ ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ કે બધાને ખૂબ જ પસંદ આવશે. સિંગ ભજીયા ઉમેરી દઈને પછી એકાદ મિનિટ માટે જ ગેસની ફ્લેમ ઓન રાખવાની છે, પછી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેશું. અહીંયા સિંગ ભજીયા ઉમેરેલા છે ને તેને લીધે આપણે શાકની જે ગ્રેવી છે ને તે સરસ થીક થઈ જશે, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે આપણે લીલા ધાણાથી શાકને ગાર્નિશ કરી લેશું. આપણું શાક બનીને તૈયાર છે. બિલકુલ નવીન શાક છે ફ્રેન્ડ્સ. જ્યારે ઘરમાં કોઈ પણ સબ્જી ન હોય ને ત્યારે તમે આ સબ્જી જરૂરથી ટ્રાય કરજો. રોટલી, રોટલા, પૂરી, પરોઠા બધા સાથે આ સબ્જી સરસ એવું ટેસ્ટી લાગે છે. જરૂરથી ટ્રાય કરજો, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું, કારણ કે આપણે દહીં અને ટમેટું બંનેનો ઉપયોગ કરેલો છે, એટલે ટેસ્ટને બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ ઉમેરેલી છે. ખાતા હોય ને ખાટું મીઠું તો જ ઉમેરવાનું, અથવા તમે ખાટું શાક પસંદ હોય ને તો અહીંયા તમે ખાંડ સ્કીપ કરી દેજો. તો આપણું સબ્જી તૈયાર છે. તો ગરમા ગરમ સબ્જીને આપણે સર્વ કરીશું. તો આ ઉનાળાની ભયંકર ગરમીઓમાં ફ્રેન્ડ્સ તમારે કલાકો સુધી કિચનમાં ઊભા રહીને રસોઈ ન બનાવવી હોય ને તો આ શાકની રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો